મિત્રો, આજે સત્યાવીસ ફેબ્રુઆરી અને બે હજાર પચીસની ગુરુવારના unjha માર્કેટના બજાર ભાવ. ડેલી ઊંઝા માર્કેટના બજાર ભાવ જોવા માટે મારી ચેનલ સબસ્ક્રાઈબ કરી લેજો, પાછળ બેલ પ્રેસ કરી લેજો, કારણ કે જ્યારે વિડીયો અપલોડ કરીએ તેનો અથબાની માહિતી મળી જાય. આજના ભાવ વિશે જોઈએ. જીરું ત્રણ હજાર સો રૂપિયાથી પાંચ હજાર ચારસો ને પંદર રૂપિયા, રાયડો એક હજાર પાંત્રીસ રૂપિયાથી અગિયારસો ને બાણું રૂપિયા, સુવા અગિયારસો ને ચાળીસ રૂપિયાથી સોળસો રૂપિયા, ઈસબગુલ એકવીસો ને પંચોતેર રૂપિયાથી બે હજાર આઠસો ને પચાસ રૂપિયા, ધાણા નવસો ને સિત્તેર રૂપિયાથી છવ્વીસો રૂપિયા, અજમો તેરસો ને ચાળીસ રૂપિયાથી એકત્રીસો ને પંચાવન રૂપિયા, વરિયાળી બારસો ને એંસી રૂપિયાથી નવ હજાર ને સો રૂપિયા, તલ સફેદ અઢારસો ને એંસી રૂપિયાથી અઢારસો ને એંસી રૂપિયા.